કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા આજે ભાજપમાં જોડાશે. પોતાના પૂર્વ મત વિસ્તાર વિજાપુરમાં ચાવડા ભાજપમાં જોડાશે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ચાવડાની welcome party. ચાવડાના સમર્થકો પણ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, કેટલા વાગ્યાનો આ કાર્યક્રમ છે અને કેટલા સમર્થકો સીજે ચાવડા સાથે જોડાશે?
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા આજે કેસરીયો ખેસ છે તે ધારણ કરશે અને તેની સાથે મોટી સંખ્યામાં તેના સમર્થકો છે તે પણ ભાજપ ભેગા થવાના છે. બપોરે ચાર વાગે વિજાપુર ખાતે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં સી આર પાટીલના હસ્તે સીજે ચાવડા છે તે પોતાના સમર્થકો સાથે આજે ભાજપમાં જોડાશે. મહત્વનું છે કે અત્યાર સુધી ગાંધીનગર ઉત્તરથી તેઓ ચૂંટણી લડતા હતા અને ગત વિધાનસભાની ચૂંટણીમાં તેણે પોતાની સીટ બદલી અને વિજાપુરથી તે ચૂંટણી લડ્યા હતા અને તેની જીત થઈ હતી. ત્યારે હવે તેણે રાજીનામું આપી દીધું છે અને આજે તે સત્તાવાર રીતે ભાજપમાં જોડાશે. આગામી વિધાનસભાની ચૂંટણી આવશે, પેટા ઇલેક્શન આવશે, જ્યારે લોકસભાની ચૂંટણી હશે ત્યારે તેઓ વિજાપુરથી જ ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે તે જોવાઈ રહી છે. એક શક્યતા એ પણ વર્તાઈ રહી છે કે કદાચ સાબરકાંઠાથી ભાજપ છે તેને લોકસભા ચૂંટણીમાં ઉતારે. હાલ તેઓ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. વિજાપુર અને ગાંધીનગરના તેના જે ટેકેદારો છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે ભાજપમાં જોડાશે, જેથી કરી અને આગામી લોકસભાની ચૂંટણી આવે ત્યારે ભાજપનો જે ટાર્ગેટ છે પાંચ લાખની લીડનો તે પણ પૂર્ણ થાય અને સંખ્યાબળ છે તેમાં પણ આગામી સમયમાં વધારો થશે. જી.
બિલકુલ, આભાર કશ્યપ, વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.